હાલો મિત્રો, જય માતાજી. આજે આપણે પગી ગયા છીએ ભીખા કાકાની વાડીએ અને ભીખા કાકાએ વાડીએ ઘઉંમાં વાવેતર કરેલું છે. અને આજે આપણે ભીખા કાકા આગળ ઘઉં વિશે થોડીક માહિતી મેળવશું, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. જો આપણે આવી ગયા છીએ ભીખા કાકાની વાડીએ અને ભીખા કાકા પાણી વારો.
હા,
આ કેટલામાં પાણી ભીખા કાકા?
તો હાથ થઈ ગયો.
હાથ પાણી થઈ ગયા.
હા,
અને હું આમાં કેટલા ખાતર નાખ્યું?
બે
બે વખત ખાતર નાખ્યું. તમે આ જોઈ શકો છો, આ ભીખા કાકાના ઘઉં છે. આમાં ભીખા કાકાએ છ હાથ પાણી પાયા છે, ખાતર નાખ્યું છે અને આજે ભીખા કાકાને પાણી ચાલુ જ છે.
હા, જોઈ ઘઉં નીકળી નીકળી ગયા હે બધા.
ભીખા કાકા આ ઘઉં કેટલા દિવસના થયા? નીંગ લઈ ગયા ભીખા કાકાના ઘઉં બધા નીંગ લઈ ગયા છે. અને અમારે જો અહીંયા આને પોખ કે તમારે શું કહેતા હોય તો તમારે જો કાંઈ બીજું કહેતા હોય તો કમેન્ટમાં નીચે જણાવજો.
હા
અમારે આને પોખ કહે. અને દસ દિવસમાં પછી તમે અહીંયા જોશો એટલે આ પડું થઈ જાય, આ બધી મૂછું દેખાય પીરી થઈ જાય અને ધરતીમાં જાણે સોન વર્ણની ચાદર પહેરી હોય એવું લાગવા માંડે હો.
હા
ખરેખર ખૂબ જ અદ્ભુત દ્રશ્ય સર્જાશે આ પડામાં દસ દિવસ પછી, જોઈને પણ આનંદ આવે જેવું થાય.
હા હા
તો ભીખા કાકા હવે આ ઘઉં દિવસ કેટલા દિવસ ઊભા રહેશે?
બસ પંદર દી,
પંદર દીમાં પાકી જાય.
પંદર દી બાકી.
ભીખા કાકા કહે કે આ ઘઉં પંદર દીમાં પાકી જાય. તમારું શું કહેવું એ કોમેન્ટ કરીને જણાવજો.
હા,
ભીખા કાકા આ કયું બી વાયું આમાં?
લોકો હમ બગડે લપવાના.
લોકવન હે? લોકવન. આ વીઘે કેટલો ઉતારો આપે?
આ આ પણ પેલા વાયુ છે.
ભીખા કાકા કહે આ પડામાં પહેલી વખત વાયું છે એટલે કાંઈ અનુમાન ન લગાવી શકાય.
હા, નક્કી ન
તોય ભીખા કાકા કેટલો ઉતારો આપશે? વીસ પચીસ
વીસ પચીસ.
વીસથી પચીસ મણનો ઉતારો આવશે એવું ભીખા કાકાનું કેવું છે.
હા, બહુ પાણી તારે પડવું એવું
પડું એવું છે. ભીખા કાકાનું કેવું છે કે આમાં તાણ બહુ પડી જાય એટલે આપણે કાંઈ કહી ન શકાય કેટલો ઉતારો આપે.
હમ
અને તમે જોઈ શકો છો ભીખ કાકા દૂધ લઈને આવી ગયા છે અને ભીખ કાકાનો ચાનો ટાઈમ થઈ ગયો એટલે હમણાં ભીખા કાકા મસ્ત મજાની ચા બનાવશે હો. ભીખા કાકાની ચા ભાઈ કાંઈ ન કહેવું પડે હો. તમે જોઈ શકો છો ભીખા કાકા ભીખા કાકાને ખાધા વગર હાલે પણ ચા વગર ન હાલે. શું પીવું ભીખા કાકા?
હા હા, ચાર જણું હાલો.
ભીખા કાકા કેટલી વખત ચા પીવો દિવસમાં?
દિવસ હોય તો પૈસા હજાર પૈ દીધી.
ભીખા કાકા કે દિવસમાં આપણે હોય ત્યાં લગન ચા પીવી, તો એ દિવસમાં કેટલી?
હા હા હા,
ચાર વખત, પાંચ વખત, ત્રણથી ચાર વખત તો ભીખા કાકા વાડીએ ચા બનાવે હો ભાઈ.
ત્રણ ચાખો થતી.
અને વાડીએ ચા પીવાનો તો ભાઈ કંઈક અલગ જ મજા આવે હો.
હમ
તમે ક્યારેક આવીને વાડીએ ચા પીવો તો તમને ખબર પડે કે ભાઈ વાડીની ચા એટલે શું.
હા હા,
તો ભીખા કાકા, આપને ચા પાઈશો?
હમ. હવે
તો આપણે પણ ભીખા કાકાની ચા પીવાની ઈચ્છા છે, પણ આપણી પાસે ટાઈમ નથી યાર, એટલે આપણે ઘરે જવું જોઈએ. ભીખ કાકા, તમે ચા પી લીજો. હાલો તો ભીખા કાકા, એટલે એક વખત કહી દો કે આ ભાઈને સપોર્ટ કરજો બધા, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને.
હા, હાલો. હા ભાઈ, સપોર્ટ કરજો કરી. હા, પેલો નંબર આવો જોઈએ.
ભાઈ ભાઈ ભીખ કાકાને કેવું છે કે આપણો પેલો નંબર આવજો. તો ભીખ કાકાના નામે યાર આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા.
Thanks for watching my video.